હું ભણવા નથી જતો સાહેબ, હું ઘીરે બેઠો રહું. આ બધું મારા મમ્મી ઉપર આવ્યો. મારા પપ્પા દા ઓફ થઈ ગયા છે. મારા દાદા નથી, મારા દાદી નથી. અમે મારા નાનાના પાડે રહીએ છીએ અને મારી મમ્મી એકલું ઘરનું કામ બધું સંભાળે, અમને નવરાવે ધોવરાવે, બધું કરી દે. સંડાસ પાણી મૂકી જાય, નવરાવે, પછી કામ સવારે વહેલો ઉઠાડે, પછી મોઢું ધોવરાવે, એ બધું કરીને પછી મારી મમ્મી કામે જાય.
મારા મને ઘણા કહેતા કે આશ્રમમાં મૂકીએ કે તારે શું કરવા છે, મરી જાય ને તો મારી હામાં જીવત મારી હામાં. મેં કીધું મારે ક્યાંય મૂકવા નથી જવું, આને મૂકીને મેં કીધું ક્યાં જાઉં.
જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે rajkot શહેરની અંદર હતા અને આજે કેવા પરિવારની મુલાકાતે આવ્યા હતા. તમે આ પરિવારની વાત સાંભળશો, આ પરિવારની પીડાઓ જોશો ત્યારે તમને ખ્યાલ આવશે કે આ પરિવાર કઈ હાલત સાથે જીવી રહ્યો છે. અને તમે દરેક લોકોએ આગળના વિડીયોમાં જોયું હશે કે આ પરિવાર કઈ હાલત સાથે, આ બંને બાળકો કઈ હાલત સાથે પોતે જીવી રહ્યા છે. તો બસ આજે આ બાળકોની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વીડિયો સાથે બન્યા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. બેન, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
સોનલ બે.
અને તારું બેટા?
ધર્મેશ.
અને તારું બેટા?
અંકિત.
અંકિત. તો બેન, હાલમાં પરિવારમાં કોણ કોણ છે અને શું તકલીફ પડી રહી છે?
પરિવારમાં બસ ત્રણ મા દીકરો એટલે બાપુજી છે અને હું મજૂરીએ જાઉં, મજૂરી હાકીને આ કામ કરું.
તો શું તકલીફ પડી રહી છે બેન અત્યારે?
અત્યારે આ બસ આ ખાવા પીવાનું કાંઈ નહીં, એમ બધું તકલીફ એ પડી રહી છે કે એકલીને મારે કેમ આને મોટા કરવાની, એમ ક્યાં જાવું કામમાં. અત્યારે હું આમાં ત્રણસો રૂપિયા બસો રૂપિયા મજૂરી હાલે, એ બપોર લાગી એમ જાય બપોર બસ ઘીરે.
તમારા દીકરાને શું તકલીફ છે બેન?
હા, એ હાલતા નથી, તકલીફ મારે. આને મૂકીને કામે વહી જાવ, પાણી તો વળી બાપુજીને એવું ભરીને દે, ખાવા પીવા દે બધું. સાંજે આવું તો પછી મારે પાસે ખાવા પીવાનું દેવાનું.
તો અત્યારે તમારા ઘરમાં કોઈ કમાવાવાળું વ્યક્તિ નથી?
કોઈ નથી, હું એક જ કમાવા વાળી. બાપુજી હતા એ બિસાડા રહી ગયા, પેરાલિસનો આંચકો આવી ગયો, નકર બાપુજી જતા કામે. એટલે બાપુજી દોઢ વર્ષથી ખાટલામાં છે.
તો અત્યારે તમે જે મહેનત કરો છો એમાં ઘર ગુજરાન ચાલે છે?
હા, એમાં કોઈ નથી ને પપ્પાની હાજરી નહીં, બાપુજીને એવું થયું, શું કરું?
આજે અમે પણ સમજીએ છીએ કે તમારા બંને દીકરા દિવ્યાંગ છે. પ્લીઝ પહેલાં તો બેન તમે રડો નહીં. આજે અમે તમારી મદદ કરવા માટે જ આવ્યા છીએ.
હાલમાં એ સાહેબ કે મારે કોણ કામ કરે? મારે એકલીને કામે જવાનું, ઘરનું બધું હું કેમ હકાલું? આ છોકરાને મોટા કરવા, એના કપડાં લતું બધું મારે જ કરવાનું ને એમ. કામે કાંઈ કંઈ જવાના નથી બે ભાઈ. આને આ સ્કૂલે મૂકવા મારે જવાનું, લેવાય મારે જવાનું, બીજું કોણ કરે આપણું કામ?
એ વાત બી સાચી છે, કારણ કે અત્યારે ઘરમાં કોઈ કમાવાવાળું વ્યક્તિ નથી. આજે તમે મહેનત કરો છો, તમે મહેનત કરો છો એમાંથી તમારા ઘરનું ગુજરાન ચાલે છે.
હા
તો તું કેટલામાં ભણે છે બેટા?
આઠમું આવ્યું.
આઠમા ધોરણમાં આવ્યો છો.
હા.
હા,
તો શું તકલીફ પડી રહી છે બેટા અત્યારે?
મારે ભણવા જવાની, મારે સંડાસ જવાની, બાથરૂમ નથી. મારા પપ્પા ઓફ થઈ ગયા છે. મારા મમ્મીને દાડીએ જવાનું કામમાં.
આજે તમે બંને ભાઈ
અમે ઘરે.
અને તમે બંને ભાઈ દિવ્યાંગ છો. તું શું કરે બેટા, ભણવા જાય છે?
હું ભણવા નથી જતો સાહેબ, હું ઘીરે બેઠો રહું. હા, બધું મારા મમ્મી ઉપર આવ્યો. મારા પપ્પા દા ઓફ થઈ ગયા છે. મારા દાદા નથી, મારા દાદી નથી. અમે મારા નાનાના પાડે રહીએ છીએ. અમારા મારા નાનાને આંચકો આવી ગયો છે અને મારી મમ્મી એકલું ઘરનું કામ બધું સંભાળે, અમને નવરાવે ધોવરાવે બધું કરી દે, સંડાસ પાણી મૂકી જાય, નવરાવે, પછી કામ સવારે વહેલો ઉઠાડે, પછી મોઢું ધોવરાવે, એ બધું કરીને પછી મારી મમ્મી કામે જાય.
તમારી શું ઉંમર છે બેટા?
મારી લગભગ પંદર વર્ષ છે.
ને જન્મથી જ આ રીતના છો?
હા, જન્મથી આવી રીતના છે.
આજે તમારા ઘરવાળા ઓફ થઈ ગયા અને કેટલો સમય થયો?
એને ચૌદ વર્ષ.
ચૌદ વર્ષ.
દુઃખે ઘણું પડ્યું ભગવાન. આ આ દુઃખ નાખ્યું, ધણીનું દુઃખ નાખ્યું. અગિયાર વર્ષ આ બે નાના નાના તોય મજૂરી કામ એમ વહી જતી. કામ તો કરવા, આને મોટા જ કરવા મારે.
તો આવી જ રીતના તમારા દીકરા કાયમ માટે હોય?
હા, કાયમ આવી રીતે બેઠા રહે બે. કામે ગમે ને એ હોય, દાદા ખાલી પાણી આપી દે ને ખાવા બાવા દઈ દે. આખો દી વહી ગયો હોય ને તો ખાવા દઈ દે.
તો હાલમાં અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમને રાહત મળે?
આ સંડાસ ને બાથરૂમ ને એવું બનાવી દઈએ. ના છોકરાને સંડાસ પાણી જવું હોય ને એ તકલીફ થોડીક વધુ પડે છે, મોટા થઈ ગયા છે. અને મેં કીધું ખુલ્લામાં ક્યાં બેહાડવા એમ. આ તો તમારો વિડીયો જોઈને મેં તમને એટલે જ ફોન કર્યો. ઉનાળામાં તો ઠામું ખાલી બેહવાનું જ હોય, ક્યાંય ન જવાનું હોય. બપોર લગી કામે ગઈ તે આજ અત્યારે જો અત્યારે એક દાણો નહોતો મારા ઘરમાં અનાજ અને ખાવા પીવાનું, ત્યાં છોકરાને મેં ગાંઠિયા ખાવા દીધા.
એટલે જમવાનું પણ નથી તમારા ઘરમાં અત્યારે?
જમવાનું જ નથી કાંઈ.
તો
હારમાં કોઈ નથી, હાર વેનમાં બધા ઓફ થઈ ગયા ને હાવ હારા બે જે ત્રણ જેઠ ઓફ થઈ ગયા. એટલે બાપુજીને પાડોશ વી આવી. આને કેમ મૂકવા કીધું, આનું કોણ હું મૂકી દઈશ તો.
એ વાત બી સાચી છે, કારણ કે આજે આ બે બંને બાળકોનું તો કોઈ જ નથી તમારી સિવાય.
હા, એટલે મેં કીધું આને નથી મૂકવા, જે એસી એ હું ખવડાવે ને હું કામે જઈશ, કીધું મારી જિંદગી બગાડી નાખે આ છોકરા ઉપર. એટલે કીધું આને મોટા કરું હાસું.
બેન, આજે તમારા બંને દીકરા દિવ્યાંગ છે અને તમારા દીકરાએ આગળ કીધું હતું એ પ્રમાણે કે અમારા ઘરમાં ટોયલેટ બાથરૂમ નથી, ટોયલેટ બાથરૂમ કરવા માટે બહાર જવું પડે છે અને તમે ઉચકીને બંને દીકરાઓને લઈ જાઓ છો તો ઘણી તકલીફ નહીં પડતી હોય બેન?
હા, એ ટોયલેટ બાથ એ દોઢને વડે ખાલી અમારે લઈ જવા પડે, એને આને ઉચકાવવો પડે, આને સાયકલમાં બેહાડીને ઓલા કાંઠે. ઘણી તકલીફ તો મમ્મીને પડે જ ને, કોને ન પડે કયો જઈ. અમારે ઓલા કાંઠે જવું પડશે એટલે લઈને કે આને પપ્પા હોત તો સારું, તો છોકરા એકાદા મોટો હોત, હાલતો હોત તો મને કામ કરીને દેત, કાલે સવારે મારે દુઃખ બધું મટી જાત. આ દુઃખ બધું મારી ઉપર આવ્યું એમ. આને ક્યાં મૂકી આવું? મારા મને ઘણા કહેતા કે આશ્રમમાં મૂકીએ કે તારે શું કરવા છે, એ કે પારકા છે. મેં કે નહીં, મરી જાય ને તો મારી હામાં જીવત મારી હામાં. મેં કીધું મારે ક્યાંય મૂકવા નથી જવું, આને મૂકીને મેં કીધું ક્યાં જાઉં?
એ વાત બી સાચી છે, કારણ કે મા તો મા જ કહેવાય છે.
હા, એટલે મેં કીધું મરી તો ભલે મારી હામાં બે બે છોકરાને જી થવું હોય થાય, પણ આજે ન મૂકું ને કાલે ન મૂકું. મેં કીધું અત્યારે મારા ઘરમાં કાંઈ અનાજ જ નહોતું, સારું કર્યું તમે આવી ગયા. એવું બધું પરિસ્થિતિ, ટોયલેટ નથી ને મજૂરીએ જાઓ, આને બે બેન કપડાં નહીં, મારે કપડાં નહીં.
તો બેન, આજે તમે ઘણી બધી પીડાઓ સાથે, ઘણી બધી તકલીફો સાથે તમારા દીકરાઓ સાથે તમે જીવી રહ્યા છો, એ તો તમે જ જાણતા છો કે તમે કઈ હાલત સાથે.
હા, એ તો માં જ જાણે ને ભાઈ, માં જ જાણે ને, દીકરાની વેદના કોણ જાણે ને, માં નો જાણે તો કોણ જાણે? આને મારે મૂકીને ક્યાંય ન જવાય,
તમે બેન બિલકુલ ચિંતા નહીં કરો. આજે તમે ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી પીડાઓ સાથે જીવી રહ્યા છો અને આજે તમે કીધું એ પ્રમાણે કે તમારી પાસે ટોયલેટ બાથરૂમ ના હોવાના કારણે તમારે બીજી ખુલ્લી જગ્યામાં તમારા દીકરા દીકરાઓને લઈ જવા પડે છે અને એ તો એક મા જ આ બધું કરી શકે, કારણ કે બીજું કોઈ આ કરી ના શકે.
એને ઓલા કાંઠે મારે લઈ જવા પડે,
આજે તમારા દીકરાની સોળ વર્ષની ઉંમર છે. આજે સોળ વર્ષની ઉંમરે પણ તમારે તમારા દીકરાને ટોયલેટ બાથરૂમ કરવા માટે બહાર લઈ જવા પડે છે ખુલ્લી જગ્યામાં.
લઈ જવા પડે. શું કરું?
પણ તમે બિલકુલ ચિંતા નહીં કરતા. અત્યારે આપણને ઘણા બધા લોકો જોઈ રહ્યા છે, દરેક લોકો આપણને કશે ને કશે કશે ને કશે રૂપે સપોર્ટરૂપ બનશે, ઠીક છે? એટલે બિલકુલ ચિંતા નહીં કરતા. અને અત્યારે તો તમે કીધું એ પ્રમાણે તમારી પાસે કોઈ પણ પ્રકારનું અનાજ નથી, તો પ્રથમ પ્રાયોરિટીમાં અત્યારે અમે તમને એક વર્ષ ચાલે એટલું અનાજની પણ વ્યવસ્થા કરાવી દઈએ, જેથી કરીને તમારે જે પણ જમવામાં તકલીફ પડી રહી છે, જે તમારા બાળકોને જમવામાં તકલીફ પડી રહી છે, એમાં તમને રાહત મળે, ઠીક છે? એટલે બેન બિલકુલ ચિંતા નહીં કરતા. તો દોસ્તો, હાલ અમે રાજકોટની અંદર હતા અને આજે એક એવા પરિવારની મુલાકાતે આવ્યા હતા. તમે દરેક લોકોએ આ પરિવારની વાત તો સાંભળી હશે અને આ બંને બાળકો દિવ્યાંગતા સાથે જીવી રહ્યા છે. અને દોસ્તો, ખાસ વાત તો એ છે કે આજે એક માં કેટલી બધી પીડાઓ સહન કરે છે, એટલું બધું દુઃખ સહન કરે છે અને એક આ માં જ કરી શકે. આજે બંને દીકરાઓ દિવ્યાંગતાની સાથે જીવી રહ્યા છે.
ઘરમાં ટોયલેટ બાથરૂમ નથી, ટોયલેટ બાથરૂમ કરાવવા માટે બહાર ખુલ્લી જગ્યામાં લઈ જવો પડે છે. દોસ્તો, વિચાર તો કરો, આજે એક માં કેટલો બધો સંઘર્ષ કરે છે પોતાના દીકરાઓને મોટા કરવા માટે. આજે અત્યારે તો આ દીકરાઓ જે પણ એના ઘરમાં નાની મોટી વસ્તુ હોય છે એ ખાઈને પોતાના દિવસો પસાર કરી રહ્યા છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા દિવ્યાંગ લોકો માટે સપોર્ટરૂપ બનવું જોઈએ. અત્યારે તો આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે તો પ્રથમ પ્રાયોરિટીમાં આ પરિવારની વ્યવસ્થા કરાવી દઈએ, જેથી કરીને આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અત્યારે તો આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે એમાં આજે આપણે સપોર્ટર બનવાની કોશિશ કરીએ. તો દોસ્તો, ફાઇનલી આ પરિવારની જે પણ પરિસ્થિતિ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને હાલમાં આ પરિવારે જે પણ કીધું હતું નાનું મોટું બધું જ અનાજ કરિયાણું અત્યારે આપણે લઈ લીધું છે અને આ પરિવારને આપણે એક વર્ષ ચાલે એટલે બધું જ અનાજ કરિયાણું અત્યારે ભરાવી દીધું છે, જેથી કરીને આ પરિવારને એક વર્ષ માટે જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો બેન, આજે અનાજ કરિયાણે આવ્યા પછી કેવું લાગે છે?
સારું લાગી ગયું, સારું તમે અમને મળી ગયા ભાઈ, તમારો આભાર એટલો કે અમારા ઘરે એટલું કરિયાણું આવી ગયું, નકર અનાજ મારા ઘરમાં નહોતું ભાઈ, દાણો જ નહોતો એક.
આજે તમારા ઘરમાં અનાજ તો આવી જ ગયું છે, પણ આજે આપણને અનાજ કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પંકજભાઈ દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે. આજે પંકજભાઈ દેસાઈના સપોર્ટથી તમારે જે પણ તકલીફ પડી રહી હતી જમવામાં એમાં આજે પંકજભાઈ દેસાઈ સપોર્ટરૂપ બન્યા છે. તો તમે આજે પંકજભાઈ દેસાઈને કંઈ કહેવા માંગતા હોય તો બેન?
પંકજભાઈને સારું આવીને સારું થાય બિચારાનું એમ કે આમને આટલું પુગાડ્યું અહીં આખું વર્ષનું. તમારો ખૂબ ખૂબ આભાર, અમારા દીકરા સામું જોયું, તમારા મદદથી અમે બે ટાઈમ શાંતિથી જમી શકશું.
Thank you so much બેન, thank you so much. તો બેટા, આજે આપણને આ રાશન માટે કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પંકજભાઈ દેસાઈ. તો તું આજે પંકજભાઈ દેસાઈને કંઈ કહેવા માંગતો હોય તો બેટા?
એનો ખૂબ ખૂબ આભાર. અમે બે ટાઈમ જમીએ છીએ અને અમને ખાવા પીવાનું બધું અનાજ બધું જે પહોંચાડ્યું એનો ખૂબ ખૂબ આભાર. એનું ખૂબ ખૂબ સારું થાય, એનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much બેટા. તો બેટા, આજે આપણને આ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એને તું કંઈ કહેવા માંગતો હોય તો બેટા?
એને એનું સારું થાય, ખૂબ ખૂબ આભાર.
Thank you so much બેટા, thank you so much. તો thank you so much Pankajbhai Desai, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ બંને દિવ્યાંગ બાળકોને જે પણ જીવન જીવવામાં તકલીફ પડી હતી, જે જમવામાં તકલીફ પડી રહી હતી, એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ પંકજભાઈ દેસાઈનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે અને દિવ્યાંગ લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much Pankajbhai Desai. તો બેટા, આજે આ રાશન કરિયાણા આવ્યા પછી કેવું લાગે છે?
બહુ સારું લાગે છે, બહુ સારું લાગે છે. અમે બે ટાઈમ જમી નહોતા શકતા, આજે બે ટાઈમ જમી શકીશું અમે.
ખુશ છો ને હવે?
આ બહુ ખુશ છીએ.
આજે તમે ઘણી બધી પીડાઓ સાથે તો જીવી જ રહ્યા છો, પણ હવે તમારે જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં તમને રાહત મળશે બેટા.
બહુ રાહત મળશે, કેમ કે અમે ગાંઠિયા ખાતા બધું, હવે બહુ રાહત મળશે, કેમ કે અમારી મમ્મી રોટલા કરી અમને ખવડાવશે, પીવડાવશે. અનાજ અનાજ આવી ગયો, એને અમારે એક વર્ષ ચાલશે અને અમારે બધું હાલશે એમ કે.
Thank you so much. તો બેટા, આજે કેવું લાગે છે એના જેવા પછી?
ખૂબ ખાસ, ખૂબ સારું.
અને ભણીને શું બનવું છે બેટા તારે?
એન્જિનિયર.
તો એન્જિનિયર કેમ બનવું છે બેટા?
એમાં કામ સારું મળે એટલે.
શું સારું મળે?
પૈસા એવું બધું, બધાની મદદ કરી શકું.
એટલે પૈસા કમાવા છે ને બધાની મદદ કરવી છે.
હા.
તો મદદ કેમ કરવી છે બેટા બધાની?
આ મારી જેમ છે એમ બધાને.
એટલે તારી જેવા લોકો હોય એમની મદદ કરવી છે. તો આજે તને એવો કેમ વિચાર આવ્યો કે તારી જેવા લોકોને મદદ કરવી છે? એનું કારણ
કેમ કે એને એને દુઃખ થતું હોય.
શું દુઃખ થતું હોય બેટા?
કે એમ અમારે ક્યાં જવું કમાવું.
એટલે એના માટે તારે ભણવું છે અને એના માટે લોકોની મદદ કરવી છે. કંઈ વાંધો નહીં બેટા, તું એન્જિનિયર બનજે અને ભણવામાં જો કંઈ તકલીફ પડે તો ચોક્કસથી અમને યાદ કરજે. અમે દરેક લોકોના સાથ સપોર્ટથી તને ભણવામાં પણ સપોર્ટરૂપ બનશો બેટા, એટલે બિલકુલ ચિંતા નહીં કરતો બેટા. તો બેન, આજે કેવું લાગ્યું છે રાશન આવ્યા પછી?
સારું લાગી ગયું, નકર કાંઈ નહોતું મારા ઘરમાં, એવું બધું હતું કીધું.
હવે રાહત મળશે બેન તમને?
રાહત મળી જ જાય ને, હવે તમે આવી ગયા એટલે તમારો ખૂબ ખૂબ આભાર.
સારું, ચાલો અમે રજા લઈએ છીએ. અમને ને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જેવા વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ. ઠીક છે બેન? સારું, ચાલો તમારું ધ્યાન રાખજો બેન, અમે રજા લઈએ છીએ.